Jamnagar મહાનગરપાલિકા દ્વારા ઇન્દિરા માર્ગનો ફ્લાયઓવર બ્રિજ ચાલુ કરતા જે જાહેરનામું હતું કે એસટી બસોને ટાઉન હોલ થઈને ચલાવી, તે બંધ કરેલ છે અને ફરજિયાત આપણો જે જૂનો રૂટ હતો, એટલે કે બસ સ્ટેન્ડેથી નીકળે ત્યારબાદ સાત રસ્તા સર્કલ, પછી અંબલ ચોકડી, જૂનું રેલવે સ્ટેશન છે તે, અને ત્યારબાદ હાડાર હાઉસ પાસે જે સ્મશાન ચોકડી છે ત્યાં આપણે સ્ટોપ આપેલ છે. જામનગરથી કાલાવડ, રાજકોટ તરફ જે બસો જતી હોય તે તમામ બસો આ સ્ટોપ લેશે. એ જ રીતે રાજકોટ તરફથી આવતી બસો સૌ પ્રથમ રાજપાર્કથી આગળ થઈને જે સ્મશાન ચોકડી આપણે કહીએ છીએ, સુરેશ સ્મશાન માર્ગ, ત્યાં ઊભી રહેશે. ત્યારબાદ જૂનું રેલવે સ્ટેશન છે ત્યાં ઊભી રહેશે અને ત્યારબાદ સાત રસ્તાએ ઊભી રહેશે અને પછી બસ સ્ટેન્ડે આવશે. જે પબ્લિકની ડિમાન્ડ હતી કે પટેલ કોલોની વિસ્તાર છે કે એ બાજુના જે એરિયામાં બધા રહેતા હતા એને તકલીફ પડતી હતી, તો એનું આ તકે નિવારણ પણ થશે અને મહત્તમ પેસેન્જરો આ રૂટનો લાભ લે એવી અમારા તરફથી વિનંતી છે.